ખેડૂત મિત્રો નમસ્કાર. આજે રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં 100% સાચા બજાર ભાવની વાત કરીએ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, સાથે બેલ આઇકનને પ્રેસ કરીને વિડીયોમાં અંત સુધી બને રહેવા વિનંતી, જેથી કરીને રોજે રોજના બજાર ભાવના વિડીયો આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી રોજે રોજ જોવા મળી રહેશે. તો વાત કરીએ રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવની. ખેડૂત મિત્રો, આજે રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. આજે તારીખ 01 07 2024, વાર સોમવાર. રાજકોટ માર્કેટના 100% સાચા બજાર ભાવ. આજે સિંગદાણાનો ભાવ 1575થી 1710, જીરું 4550થી 5535, રાયડો 950થી 1050, એરંડા 1050થી 1124, ચણા 1150થી 1295, રચકા બીજ 4400થી 5890, સુવા 1350થી 1700, મેથી 960થી 1400, અડદ 1660થી 1916, મગ 1400થી 1670, ઈસબગુલ 1180થી 2250, તુવેર 1670થી 2350, ધાણા 1220થી 1515, અજમો 1900થી 2500, સોયાબીન 860થી 890, જુવાર 840થી 878, લસણ 1200થી 2950, વરિયાળી 1000થી 1468, કાળા તલ 2975થી 3184, સફેદ તલ 2250થી 2650, ઘઉં ટુકડામાં 500થી 545, લોકવણ ઘઉં 540થી 560, મગફળી ઝીણી 1150થી 1245, મગફળી 1185થી 1257. ત્યારબાદ કપાસના બજાર ભાવ 1375થી 1579 રૂપિયા. ખેડૂત મિત્રો, આજે રાજકોટ માર્કેટ યાર્ડના નવા બજાર ભાવની વાત કરી. રોજે રોજના બજાર ભાવના વિડીયો જોવા માટે આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરવાનું ના ભૂલતા, જેથી કરીને રોજના બજાર ભાવના વિડીયોની માહિતી આપણા યુટ્યુબ ચેનલ દ્વારા જોવા મળી રહે.